તારીખ તેર જાન્યુઆરીના રોજ સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિના ચેરમેન શ્રી તથા ગુજરાત વાઇસ પ્રેસિડેન્ટ શ્રીના માર્ગદર્શન હેઠળ મીટિંગનું આયોજન કરાયું. તારીખ તેર જાન્યુઆરી બે હજાર ચોવીસના સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિના ચેરમેન શ્રી નિલેશભાઈ જોશી અને રાષ્ટ્રીય મહિલા અધ્યક્ષા શ્રીમતી એશાબેન શાહ તથા ગુજરાત વાઇસ પ્રેસિડેન્ટ શ્રી કિશોરસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. અને મકર સંક્રાંતિ પર્વ દરમિયાન ચાઇનીઝ દોરી અને રાષ્ટ્રીય ધ્વજવાળા પતંગના વિતરણની દુકાનોમાં સરપ્રાઇઝ વિઝિટ કરી અમુક દુકાનોમાંથી રાષ્ટ્રીય ધ્વજવાળા પતંગો પરત કબજે લઈ અને અગ્નિદાહ અપાયું હતું. ભવિષ્યમાં પણ આવી નુકસાનકારક ચીજ વસ્તુઓનું વેચાણ નહીં કરવા અંગે બાહેંધરી મેળવી હતી અને સ્વેચ્છાએ જે વેપારીઓએ આ રાષ્ટ્રહિતની ઝુંબેશમાં સાથ સહકાર આપ્યો હતો એમને યુએનએચઆરસી કચ્છ જિલ્લા ટીમ દ્વારા પ્રશંસા પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા અને એમનો વેપાર સફળતાના શિખરો સર કરે તેવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આ ઝુંબેશમાં કચ્છ જિલ્લા ટીમ વતી શ્રી મુકેશભાઈ મકવાણા, શ્રી સ્મિતભાઈ ઠક્કર, શ્રીમતી મીનાક્ષીબેન દવે, શ્રીમતી હિનાબેન વ્યાસ, શ્રી જયવીરભાઈ વેદાંત, શ્રી સંજયભાઈ સોલંકી તેમજ શ્રી અશોકભાઈ ચારણ, શ્રી રાવજીભાઈ શર્મા, શ્રી ગણેશભાઈ વાઘેલા, શ્રી બાબુભાઈ બાલાજી, શ્રી દિલેરભાઈ મકવાણા, શ્રીમતી પૂજાબેન આહિર, શ્રી ગૌરવભાઈ દવે, શ્રી જૈમિન દવે દ્વારા ડોર ટુ ડોર પતંગ સ્ટોર પર જઈને વેપારીઓને આવું ગેરકાયદેસર ચાઇનીઝ દોરા જેવા ઘાતક વસ્તુઓનું વેચાણ ન કરવા માટે સમજાવ્યા હતા અને એ લોકો સહમત થયા હતા અને રાષ્ટ્રીય હિત તથા જીવદયાના આ સેવા યજ્ઞને સફળ બનાવ્યો હતો.
સાક્ષી કાઇટ હાઉસ, એ લોકો પ્રણ લે છે કે એ લોકો પાસે ચાઇનીઝ દોરા કે ભારત માતાના કે એ પતંગ નથી અને અમે પોતે પ્રાઉડ ફીલ કરી છે કે દેશ માટે સારું કાર્ય કરી રહ્યા છે અને કોઈને પણ આપણે એ વસ્તુ નથી વેચવાની, પણ ધ્યાન રાખજો, કોઈ વેચતો પણ હોય એને પણ આપણે ના પાડવાની છે. જય હિન્દ, જય ભારત.